દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે ગામની ચારે બાજુ વરસાદી પાણી ભરાઈ જતા ગ્રામજનો માટે ભારે સંકટ. કદાચ વધુ વરસાદ પડે તો આ ગામ સંપર્ક વિહોણું બની શકે છે તેમ છે. સ્થાનિક ધારાસભ્યએ લીધી મુલાકાત. Story report by Agarsinh Chauhan, Dehgam.
ગઈકાલે જે અતિશય વરસાદના કારણે વાસણા રાઠોડ ગામે જે ગામડા અને રસ્તા પર પાણી ભરાયા છે એ માટે એનો સત્વરે નિકાલ થાય એનું આયોજન કર્યું અને જે લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે એ લોકોને જમવાની બે ટાઈમ અને રહેવાની વ્યવસ્થા કરી અને એ સિવાય દવા દવાની જરૂર હોય, મેડિકલની જરૂર હોય એ પણ વ્યવસ્થા કરી અને સરકારી સહાય જે કેશફુલ મળે એની પણ વ્યવસ્થા કરી.
બાઈક બંધ થઈ ગયું.
વધુ વરસાદના કારણે આખા તાલુકામાં જે રીતના વરસાદ પડ્યો છે, પણ ઘણા ગામો નદી કિનારાના હોવાથી ત્યાં પાણી તાત્કાલિક ઉતરતા હોય છે, પણ આ નદી કિનારાના ગામ ના હોવાને કારણે ગામમાં ભરાયું છે અને આવનારા વર્ષોમાં આવી પરિસ્થિતિ ના થાય એ માટે આ ગામમાં જે જે કાચી કેનાલો છે એને સાફ સફાઈ કરી અને પાકી થાય એ માટે સરકારમાં અને અધિકારીઓને પણ સૂચના આપી.
ચાર કલાકથી વાસણા રાઠોડની અંદર હાજર છે, જે તે અધિકારીઓને સૂચનો કર્યા છે.